ભાઈ, વાત કરો છો.
અરે, તમને ખબર નથી?
ના.
એટલે હમણાં આજે જ સાંભળ્યું મેં.
શું સાંભળ્યું?
દેવી પટેલે આપણે આયરોની નાકનું નાક કાપ્યું.
ના કપાયો.
ના હોય.
તારે આપણે એવું કરો, દેવી પટેલ જ રાજબારો મેલો હવે.
એક રાનો વંશ ના હાચી ગયો. હા,
દેવ પટેલ નો નાચ બારો મોલો મેલો.
એક આપણો વંશ ના હાચવી ગયો.
તારે કોઈ આપણા આયરોના ઘરે મહેમાન ગતિ નહીં કરે.
હા,
અરે આયરો, આ તમે ક્યારના મને મેણા મારો છો, તો વાતમાં શું છે?
અરે ભાઈ, જોયો તું પટેલ.
જોયો જોયો દેવેશ પટેલ જોયો.
અરે આયરો, તમે આવા મને કડવા વેણ ના કહેશો.
કડવા કેવી રીતના?
અરે ત્યાં તમે કામ એવું કર્યું, પણ અમારે શું કરવાનું?
તારે
અરે આયરો, આવા વણ કડવા વેણ કહેતા તમને શરમ આવવી પડે.
અરે સારામાં સારી હવે તો આખા જુનાગઢમાં હો હો, આખા ગામમાં હો હો થઈ ગયું કે દેવી પટેલે એક રાનું બી ના હાસવી ગયો.
હોય તો બતાવો,
આયરો, સાંભળી લો, ઓરીદર બોરીદર ગામનો હું દેવી પટેલ, હું આહિર કુલનો, તમારો નાનો વંશ મારા પોતાનો પુત્રો આપી દીધો છે એના બદલામાં, અને તમારો નાનો વંશ દેવી પટેલ સાહેબનો ભોયરે સુવાડી દેવો છે.
એ હોય તો બતાવો. ક્યાં છે?
છે હોય તો લે બતાવો લો.
હા,
લ્યો બતાવો, લ્યો અમારે જોવો છે.
તારે
અલ્યા ફોટો
એટલે તમારે જોવો જ છે
આ જોવો છે, જોવો છે,
હા, જોવો છે.
તો તમે, હું જગાડું છું એને,
જગાડો જગાડો
જગાડો
અને
તારે.
જગાડો.
તમે ઓળખી લેજો તમારો રાનો વંશ.
ઓળખી લેવી, ઓળખી લેવી,
લેવી જગાડો.
બહુ સારું, ઓળખી લેજો, હું જગાડું.
ઓળખી લેવી.
રાજને જુવાના હવા જાગરે જુવાન નથી તું લાગે રૂમાલ રે જુવાન. જાગરે જુવાના હવા જાગરે જુવાન નથી તું લાગે રૂમાલ રે જુવાન. અરે જાગરે જુવાના હવા જાગરે જુવાન નથી તું લાગે રૂમાલ રે જુવાન.
અરે નાગુ છે બાબા હોય. અરે અરે અરે
હવે ખરો દેવી પટેલ હો.
અરે દેવ પટેલ સાચું બોલે. આ મામાશ્રીને પ્રણામ છે.
અરે પ્રણામ માણા. અરે આયો.
હા.
આ દેવી પટેલ એક આહિર કુળનો જૂઠું બોલે નહીં અને રાણો વંશ અમારો હાજર રાખ્યો અને મારા ઉગાને હાજર કર્યો છે. આ તમારું રાણો વંશ ઓળખો.
અરે ઓળખ્યો હવે ખરો દેવી પટેલ હો. અમારું નામ રાખ્યું, આયરોનું નામ રાખ્યું. ખરો દેવી પટેલ હો, ખરો.
અરે આયરો, આ સાસઠિયો મને મેણા મારે છે, માટે એની સાથે મારી દીકરી જાહલના લગ્ન કરવા છે, માટે હાલ હાલ હગી અને હાલ હાલ લગન અને તેને ચાર મંગળ વર્તાવા છે.
એ છોડી હાર લેવા કે ગમે થોડી વાર રહીને આવો, ભવયા અંદર હોય ત્યાં સુધી ના આવશો. તલવાર કે હાથમાં લાકડું એ વાગી જશે. અને આ નાના છોકરા કોઈ જોતા નથી કે આ શું ખાય છે. તલવાર કેમની હમણાય છે. કોઈ પણ હાર લેવા અંદર મંદિરમાં ના આવશો. જ્યાં જોઈએ આ કહી દેજો, અહીંથી અમારા માળા આપી દેશે.